તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહીમ એની પાસેથી એકસો ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું જે એની પાસેથી કબજે લેવામાં આવેલ છે આ સિવાય એની પાસેથી બે લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે જે પણ કોસાડાવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એને એની પાસેથી એમપી ડ્રગ્સ डिटेल હોવાનું એને જણાવેલું છે કે ક્યા આ ધંધા સંતરો તો અને કયા કયા સ્ટામાં બેક્સર અ હાલમાં પૂછપરછ દરમિયાન એને જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ એમડી ડ્રગ્સ વેચાણ કરેલા છે આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે